અને બનાવા ધામ ડાકોર ને ભલા લાવે કોણ ઠાકોર ને? મૂર્તિ આવે કનૈયાની તો ડાકોર ધામ બને ને, એમ નામ ક્યાંથી બને? બનાવા ધામ ડાકોર ને ભલા લાવે કોણ ઠાકોર ને? તેથી બતાવ્યો ભક્ત બોડાણે પ્રભુના તોલ કેવા છે, પૂછો કોઈ જખમી હવાને મારા પ્રભુના રંગ કેવા છે.
ને હું તારા ઓરડા હોજી રે, આમાં જેસલ ને હું તારા ઓરડા હોજી રે. એ સતી તોરલ ને મેડી કેરા મોલ જો, એ સતી તોરલ ને મેડી કેરા મોલ જો, એ રાજ હળવે આકો જાડેજા ઘોડલા હોજી રે. એ હળવે આકો જાડેજા ઘોડલા હોજી, આ કચ્છમાં અંજાર રૂડા શેર સે હોજી રે.
હવે તમે એમ કહો કે આપણે કઈ કરવું જ નથી, આપણે કડતાલું વગાડ્યા રાખો ભેળું થાય તો તો હજી પાછા આવીને ખોબા ઉપાડી દે. નામદેવ બાપા બહુ નરું સત્ય છે, સમજાય એના માટે સલામ છે, ન સમજાય એને એમ લાગે કે આવી બધી કઈ વાતો થોડી હોય તો આવી જ વાતો હોય. આમાં તમારા હિમાડા દબાવે, તમારા શેઠા દબાવી દે, તમારી દસ્તાવેજની જમીન લઈ જાય, પછી તમે એમ કહો કે હવે આપણે એકચ્યુઅલી કાંઈ નથી કરવું, તમારામાં બાઈલામ ફેરવીશું. દ્વારકા વાળો સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ પરમાત્મા, તમે નક્કી તો કરો, આદિ અનાદિ દેવ ભગવાન ભોળાનાથ નિરંજન નિરાકાર. અને એથી આગળ તમને કહું તો ભગવાન એક નહીં, ભગવાન વિષ્ણુ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં. આ પૃથ્વીને પાતાળમાંથી ઉપર લાવવા માટે વારા અવતાર લીધો, હરણા કશ્યપને મારવા માટે નરસિંહ અવતાર લીધો, મત્સ્ય અવતાર લીધો. ભગવાને એક નહીં છવી છવી અવતાર ભગવાને લીધા આ પૃથ્વી ઉપર. એને બીજા ગણતા નથી. નક્કી કરો કે આટલો એમનો ઉપાડો છે, હવે મારે તમારે ભેળું થવાની જરૂર છે. ક્યાં સુધી અમે રાડું નાખી નાખીને બોલશું? ક્યાં સુધી આ તમે કદાચ હાલો, અમે તો હમણાં આ કઈ દેવાયત ખવડ કાયમ નથી રહેવાનો, આજીવન કોઈ બીજા આવવાના. પણ તમારામાં જો એકતા નહીં હોય, તમે જો ધર્મને નહીં બચાવો, તો પછી આ કૃષ્ણને કે રામને કે શિવને કે કોઈને ગણતા બંધ થઈ જાય છે અને આપણે પછી આમાં બેઠા રહીશું આમ ટગર ટગર જોઈને. કૃષ્ણ આપણો બાપ છે અને દ્વારકા વાળા સામે કોઈ મીટ માંડે કે એનું કોઈ આટલું બોલે ને તો આપણી તૈયારી હોવી પડે મેદાનમાં આવીને બોલવાની, ધર્મને બચાવવા માટે. ચાર એવા જો માન મામલો મેદાને પડ્યો યાર. એક તો અહીંયા આપણો મામલો મેદાને છે, આમ બોર્ડર ઉપર ભારત પાકિસ્તાનનો મેદાને પડ્યો. એ મારા બેટા ખદડા સમાધાન કર્યા પછી વાંહે પડ્યા ઘા કર્યા. તકલીફ જ આ છે યાર, એટલે હું મારી પીડા ગાતો હોઉં છું. પણ તમને એમ લાગે કેમ આવું બોલે છે, પણ અનુભવ છે મારા. આ ખદડીને ના કોઈથી ભરોસા ન કરાય, સાલા ક્યાં ઘા કરે એ નક્કી ન થાય. એ ભેળા બેહી લે, પાઘડિયું ઉતારે, સા પાણી કરી લે, વળી પાછા વળતો દી આવે. સાહેબ જીભાનની મરદને કિંમત હોય. પછી આપણો પતિ પણવા આવ્યો ને રૂપિયા વાળો હોય, પછી ક્યાંક પાલટી ઉઠી જાય, રૂપિયા ન હોય એટલે શું ઘર ભાંગી નાખવાના?
અટાણે આ સમય છે. તેથી તો જાનકી ભેળા આયલા છે અને એમ કીધું મારા પતિના દુખે દુખી, એના સુખે સુખી. આનું નામ અર્ધાંગની, આનું નામ પતિનું અડધું અંગ કહેવાય. આની વાતો દુનિયા દાખલા આના દેવાય છે. પછી બે ત્રણ મહિના થાય ને મને આમ નહીં ફાવે ને મને આમ નહીં ફાવે ને તમને તો ન ફાવે ને, તમારું એક્ટિવા અમે જામનગર જોયું.
પણ પૂજ્ય બાપુ બેઠા છે એટલે યાદી કરાવું કવિતાની કે ભગવતી સોનબાઈમાં જ્યારે મઢડા અવતર્યા જન્મમાં, ત્યારે ચારણ કવિ કહે છે કે ભગવતી સોનબાઈમાં પોતે મઢડા આવ્યા. તેનો એક દુહો છે, ખરાકડિયાના નેહડેથી આઈ હોનબાઈ મઢડા આવ્યા, એટલા માટે એક દુહાની યાદી કરાવી, પછી એક કવિતાની યાદી કરાવું. પણ મારી પશુ ઘરે ના પાળવા અને અમારો વળતો વળતો ગીર વિસ્તાર, પણ આ તો હરાકડીએ હરાકડીએ થી હોનબાઈ, અરે તો આઈ મઠડે અવતાર.
ધીરા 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 ડગલા દેતી દેતી દીકરીઓ જ્યારે માંડવે આવે તેથી ચૂંદડીના બે છેડાને દીકરીએ દાદા આમ દબાવી રાખ્યા છે, બે છેડા. ત્યારે માંડવામાં કોઈ કીધું ભૂદેવ બેઠા છે, મંત્રો ઉચ્ચાર આપણા થતા હતા, જ્ઞાનની વાતો જે આપણી થતી હતી, એમાં દીકરીને કોઈ એટલું પૂછ્યું બેન પવન નથી, આ ચૂંદડી ઉડી જવાની બીક લાગે છે? તેથી આ માંડવા સામે છે એટલે મને વાત યાદ આવી. તેથી ચોરીએ ચડેલી લગ્નના માંડવામાં આવવા વાળી દીકરી, ભારત વર્ષની અઢારે વર્ષની દીકરી, એને એમ કીધું કે પવન આવે ને મારી ચૂંદડી ઉડી જાય ને મને બીક નથી, કે તો આ ચૂંદડીના છેડા એટલા માટે દબાવ્યા છે અગ્નિની સાક્ષીએ મને જે પરણવા આવ્યો છે વરરાજો એની હારે હું ફેરા ફરવાની છું, અને જે ડાબા અને જમણા હાથની મેં મુઠ્ઠી વાળી છે એ ડાબા હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે, અને જમણા હાથની મુઠ્ઠીમાં હું જેને ચોરીએ આ ફેરા ફરવા માટે ચોરીએ ચડું છું, આ જે મંડપ છે આયા જેની હારે હું ફેરા ફરવાની છું એ જમણા હાથની મુઠ્ઠીમાં એની આબરૂ છે. બ્રાહ્મણો રૂડા શ્લોક બોલે છે અહીંથી, અગ્નિની સાક્ષી, અગ્નિને દેવ કીધો છે, બ્રહ્મદેવતા બ્રાહ્મણોને દેવ કીધા છે, અગ્નિને દેવ કીધો છે. અગ્નિની સાક્ષી હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ હોય ને ત્યાં સુધી આ એકયની આબરૂની મુઠ્ઠી ઉઘાડી નહીં થવા દઉં. આવી દીકરીઓ પરણીને જાય ને એના કુખે શિવાજી જેવા, રાણા પ્રતાપ જેવા, ગમીરસિંહ ગોહિલ જેવા દીકરા જન્મે. એટલા માટે મને આ કોથળિયું જે બે તોડીને દેશીની એ ઓલી અઠવાડિયાની કુંડીમાં પડેલી, એ ભૂંડડું હુતેલું જોઈ ગયું. આ ભૂંડડું બપોરનો આરામ કરવા બેઠેલું અને એમાં બરોબર જોઈ ગયું કાંઈક કુંડીમાં કંઈક નવીન આવ્યું છે, એટલે ઊભું થઈને ગાતર બાતર હમા નમા કરી અને ભૂંડડું ધીરે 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 ડગલા દેતું દેતું આવ્યું કુંડીએ. ભાઈઓ, એટલે એક હબડકો, બીજો હબડકો, ત્રીજો હબડકો. માયા હતા, આ તો હાથીના પેટમાં બોલવા વાળી વસ્તુ છે. આ દારૂ છે ને દારૂ, ઈ ઈ હાથીના પેટમાં બોલે. હવે માણા અને જનાવરની ક્યાં વાત જ રહી છે ભાઈ. એ ભૂંડડે તણે ખબડકામ લીધા ને ભાઈ નશો લાગ્યો દેશીનો, પેલી ધારનો બનાવેલો ભાઈ, આંગળી આમ હળગે એવો દારૂ, આમ ટાંકીમાં નાખી દીધો હોય તો મોટરસાયકલ હાલવા મંડી જાય. અને આમ નશો લાગ્યો ભાઈ, અને ગાતર બાતર હમા કરીને ભૂંડડું છું ગાંડું હો. તમારી ભલી થાય તમારી. કૂતરા જેટલા હોય એટલા ભેળા કરો કે અમારા નાના નાના કેટલાય બચ્ચાને મારા બેટાએ ધરબી દીધા છે. આજ જો કૂતરાને જીવતા જવા દઉં તો સમજો ભૂંડણીનું ધાવણ લાજે કે હો, ભૂંડણીના પેટનો નહીં કે આજ. આને ભૂંડડું ગાતર હમા કરી નીકળ્યું. હવે સત્ય ઘટનાની વાત કરું કે ઈ બરોબર આમ નશો લાગી ગયો, મૂળ દારૂનો નશો લાગ્યો એટલે નીકળ્યું ને તો એને કીધું રાજ્યો ને કલીઓ ને બઠીઓના બધા માથાભારે કૂતરા ગામના ટબા જેવા, એ બધા ગામના સીમાડામાં બજારોમાં બપોરે ખાઈ ખાઈને આરામમાં હુતેલા ને આવ્યું ભાઈ હો. કે થાવ બેઠા, કેટલા અમારા બચ્ચાને વગર વાંકે તમે કનડો છો ને મારી નાખ્યા છે, પણ થાવ માટી હવે ભડના દીકરા વાદ મરદના પાણી મેદાને મપાઈ જાય. એટલે કૂતરા આમ ગાતર બાતર ચડાવ્યા અને ભૂંડડું આમ દાંતડી વાળું ભૂંડડું હતું, આમ એક દાંતડી મારે એમ કરતું કૂતરું ભાગીને વીયું જાય. એમ બધા કૂતરાના ગામમાંથી તકડી દીધા. નશો આવી ગયેલો દેશી દારૂનો. હવે સાંભળજો મારો વાતનો તાત્પર્ય છે એ. અને આખા ગામમાં ઘુરાયું મીઠું થવા એટલે ભૂંડડીએ સમજાયું કે આવો ને સ્વામીનાથ, આવો ને હોરા આવો ને. હવે એનું કીધું સાહેબ કોણ ન માને, કયો લ્યો. આપણે કેટલાય ચમરબંધીને જોયા છે, બહાર જે કાંઈ હોય પણ ઘરે જાય તા હા એકચ્યુઅલી કયો ને તમે શું લાવવાનું છે. આપણે બકાલું લેતા જોયા છે પણ નામ તો દેવાય નહીં ને ભાઈ. ડોક્ટર બાબા સાહેબ તો આવી જે પેલી જે તે સમય લાઇટો આપણે બજારમાં આવતી ને એ લાઇટની નીચે વાંચતા હતા. જેને શોખ હતો એજ્યુકેશનનો, જેના ઉપર હું એમ તમને કહું સિમ્બોલ ઓફ એટલે નોલેજ, સિમ્બોલ ઓફ નોલેજનો જેને લોગો કહેવામાં આવ્યો છે, એ એ લાઇટોમાં ભણતા. અને ગાયકવાડ સરકારે આ નોંધ લીધી અને આઉટ ઓફ કન્ટ્રી ડોક્ટર બાબા સાહેબને આખો ઇતિહાસ તો મોટો છે, ભણવા માટે એજ્યુકેશન માટે એમને મોકલ્યા. અને સાહેબ એવું એજ્યુકેશન પ્રાપ્ત કર્યું કે ભારત એક નહીં આખું વિશ્વ જેના નામની અને જેના કામની નોંધ લે એવું એજ્યુકેશન લીધું. હું તો એમ કહું છું હૃદયથી કે આ બંધારણનો થાય એટલો સદુપયોગ કરવો, એનો દુરુપયોગ કરતા ને એને તો જો ન્યાય માટે આ બંધારણ બાંધ્યું છે, ન્યાય મળે, અન્યાય ન થાય કોઈની સામે, ઝૂંપડાને ન્યાય મળે એના માટે આ બંધારણના કાયદા એને ઘડ્યા છે.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે આ ખોડલના ધામમાં. જય જય ખોડિયાર.
આ બધા આપણા ચારણી સાહિત્યના, લોક સાહિત્યના સપાખરા ગીતો છે, જેના વજરના હૈયા હોય એને આમાં ખબર પડે. પછી એકચ્યુઅલી આ શું ગાયું ને એને કઈ આમાં ટપા ન પડે ભાઈ. અને હું તો એમ કહું છું કે આ ગીત તો આપણી ગવર્મેન્ટ, આપણી આર્મી છે જ બોર્ડર ઉપર, પણ એકાદા બે ગીત જો બોર્ડર ઉપર ગવાઈ ગયા હોય ને સવારમાં પાકિસ્તાનનો નકશો ન જડે યાર. એ શબ્દોની તાકાત છે આમાં.
એ હેલો મારો, હેલો મારો, હેલો મારો સુંજા રણુ જાનારા હેલા, હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો હેલો સુણી જાતું રણુ જાનારાય.
આવી ગયું ઇન્સ્ટાગ્રામમાં કેટલા બધા ફ્યુચર્સ આવી ગયા. આમ ફોટો પાડીને સીધો અહીંથી રવાના કરે, હામાવાળાને એમ થાય ઓહો આપણને તો ઇન્દ્રની અપ્સરા મળી ગઈ. પછી રૂબરૂ મુલાકાત થાય તઈ ખબર પડે ક્યાં બાત કરતે હો યાર, આપને તો બહુ હમારે સાથ. એ ભેળા થાય ને હામા આમાં ઇન્સ્ટાગ્રામમાં ફ્યુચર ઘણા આવ્યા, ફિલ્ટર આવી ગયા ને, ફોટો મોકલે, તમે જોવો આમ ઇન્સ્ટાગ્રામ ઉપર તમને એમ થાય કે આ હા તો રંભા હોય, ઉર્વશી હોય, મેનકા હોય, ઇન્દ્રની અપ્સરા જેવી લાગતી હોય. એટલે તો પછી હામ હામી વાતું મંડે થવા ભાઈ, મુમન લગી તુમનાન તુમન લગી મું, આ તો લૂણ વળું ત્યાં પાણી અને પાણી વળું ત્યાં લૂણ. હામ હામી લાગી જાય. પછી આયોજન કરે, એકચ્યુઅલી મળવું ક્યાં, પછી એકચ્યુઅલી મળે, પછી ખબર પડે કે એકચ્યુઅલી કુવામાં ઉતારીને વરત વાટી લીધા હો. હવે મારું બેટું આમેય ન જવાય, આમેય ન જવાય, આઘા જાય તો બુડી જાય ને ઓરા રે તો તરસ્યા રહી જાય. અને પછી ઈ જે ભટકે ને એને બટકી ગયા કહેવાય. આ કેના આપણે બટકી ગયા, બટકી ગયાનો મુદ્દો આ થાય, આને બટકી ગયા કહેવાય.
વાત છે, હોનાની નોટોનો વરસાદ થાય છે, આથી બીજી કેવડી કૃપા હોય. ચાંદીના તો વરસતા હોય પણ હોનાની નહોતું. ભરતભાઈ, આ જે ભરોસો છે, આ વિશ્વાસ જે છે, એ વિશ્વાસની આગળ શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. અને એવો શ્રદ્ધાનો ભાતું લઈ પાછા કીધું એમ હું નામ લેવા બેહું, ભરતભાઈ કરપડા કોના કોના નામ લઉં, એક નામ રહી જાય. એટલે શ્રદ્ધાનું ભાતું લઈને આપણે આવ્યા છે દાદાના દરબારમાં આનંદ કરવો છે. ત્યારે હજી નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર. હા, ભગવાન હુરનારાયણ. રાત નાચતા હાલીને સુરા લડવા મેદાન માથે માંડિયા પટાણ ઘોડા ઘોડે ગમહાણ જગાડી તાળીયું બોલે મંડાણી તાળીયું જીવ ધૂળિયા ડમરી જાણ મામલો મેદાન, મામલો મેદાન.
Pankaj Chhaiya vlogs મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.